ઐતિહાસિક દર્ભાવતી ઇતિહાસમાં એશિયાનું પ્રથમ રેલવે જંકશન આવેલ હતું. સ્ટીમ એન્જિન સહિત ડીઝલ એન્જિન અહીં પહેલા રિપેર કરવા હેતુ વિશાળ લોકો શેડ બન્યો હતો. ત્યારે વિકાસનું પુનરાવર્તન થતાની સાથે ડભોઈ ખાતે પુનઃ વિદ્યુત લોકો વર્કશોપ નિર્માણ પામ્યું છે. તેમાં પશ્ચિમ રેલવેની ઇલેક્ટ્રિક ટ્રેન એન્જિનને સુવિધાઓ અને સર્વિસ મળી રહેશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં દેશમાં રેલવે વિકાસ અંતર્ગત 85,000 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ થયું. તે પૈકી ડભોઈ ખાતે 200 કરોડના ખર્ચે તૈયાર થયેલ વિદ્યુત લોકો વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ ગીતાબેન રાઠવા સહિત રેલવે વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબના હસ્તે 85,000 કરોડ જેટલી માતબર રકમના રેલ પ્રોજેક્ટના શિલાન્યાસ અને લોકાર્પણો કરવામાં આવ્યા. આજે અહીંયા દર્ભાવતી ખાતે 200 કરોડના ખર્ચે તૈયાર થયેલો લોકો વર્કશોપનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ માન્ય modi સાહેબની જે ગેરંટી છે એ ગેરંટી પૂરી કરી છે એવું આ દર્ભાવતીના અહીંના જે માન્ય જનતા છે એ બોલે છે કે આ વિસ્તારમાં આટલી મોટી રકમના ખર્ચે જે લોકો વર્કશોપ બનાવ્યો છે, અહીંયા બધા પશ્ચિમ રેલવે જે પશ્ચિમ ઝોન છે એના જે એન્જિનો છે એને સર્વિસ મળવાની છે. ત્યારે આ દર્ભાવતીને આટલી મોટી ઉપલબ્ધિ મળી હોય ત્યારે હું માન્ય modi સાહેબનો અને એમના મંત્રીમંડળનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા આ નાના તાલુકા એક દર્ભાવતીને ખૂબ મોટી ઉપલબ્ધિ આપી છે. માન્ય modi સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.